સચિન પાલીમાં છ માળની બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના હાલમાં સામે આવી રહી છે. બિલ્ડિંગ ધરાશાયી થતાં જ પંદર લોકોને ઈજા પહોંચી છે. કેટલાકને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. હાલાકી આ બિલ્ડિંગ જૂની હતી, પહેલેથી જ લોકોને ખબર હતી કે આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી શકે છે, એટલે હાલમાં કોઈ મોટી જાનહાની થઈ નથી. પંદર લોકોને ઈજા પહોંચી છે. પ્રશાંત જોડાય. પ્રશાંત, શું પરિસ્થિતિ હાલમાં?
જી જનક, બિલકુલ આ જે ઘટના જે બની છે સચિન પાલી ગામની ઘટના છે. આ લગભગ જૂની અને જર્જરિત બિલ્ડિંગ હતી ને તેમાં ક્યાંક એકલ દુકલ લોકો પણ જે રહેતા હતા અને જે રીતના ઘટના બની હતી કે અચાનક જે આ બિલ્ડિંગ છે ધરાશાયી થઈ હતી અને લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. આજુબાજુના સોસાયટીના જે લોકો પણ છે એ પણ ભયભીત થઈ ગયા હતા. હાલ ઘટનામાં પ્રાથમિક સામે આવ્યું છે કે લગભગ પંદર જેટલા લોકો જે છે તેમને ઈજાઓ પહોંચી છે. તમામને સારવાર માટે જે છે સારવાર માટે લઈ જવામાં આવે છે. ફાયરની ટીમ પણ જે છે અહીંયા આવી પહોંચી છે અને સચિન પોલીસ પણ જે છે હાલ ત્યાં કામે લાગી છે. હજુ કઈ રીતના જે છે આ જે સમગ્ર ફાયરની ટીમ જે છે હાલ ત્યાં કામ કરી રહી છે અને કઈ રીતે લોકો દબાય છે કે શું તે દિશામાં પણ જે છે ફાયરની ટીમ તપાસ કરી છે. હાલ પ્રાથમિક સામે આવ્યું છે કે આ સાત માળની બિલ્ડિંગ હતી અને જર્જરિત હોવાના કારણે હાલ ધરાશાયી થઈ છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર પ્રશાંત. તો આપ જોઈ રહ્યા છો સુરતના પાલીમાં આ છ માળની બિલ્ડિંગ જે જર્જરિત હતી એ ધરાશાયી થઈ છે, પંદર લોકોને ઈજા પહોંચી છે.